ચોટીલામાં બાળકોના ટીશર્ટ ઉતરાવવા મુદ્દે રાજકારણ વધુ ગરમાયું છે. લાલજીભાઈ દેસાઈ અને ઋત્વિક મકવાણા સહિતના કોંગ્રેસના નેતાઓ સામે સાંગાણીની શાળાના આચાર્યએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જોકે આ ફરિયાદ ભાજપના ઇશારે કરવામાં આવી હોવાનું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાનું કહેવું છે કે ચોટીલા પોલીસ મથકે વિધિવત ફરિયાદ નોંધાય એ પહેલાં રાજ્યના ગૃહમંત્રી દ્વારા ફરિયાદ નોંધાવવા અંગે ટ્વીટ કરવામાં આવ્યું હતું, જેમાં કલમો પણ દર્શાવવામાં આવી હતી, જેનાથી સ્પષ્ટ થાય છે કે પડદા પાછળ ભાજપ છે. તો પાલભાઈ આંબલિયાએ ગૃહમંત્રી પર પ્રહાર કરતા કહ્યું કે ન્યાય યાત્રામાં જે રીતે લોકોનું સમર્થન મળી રહ્યું છે તેને જોતા ખોટા કેસ કરવામાં આવી રહ્યા છે. જો તેમને કેસ કરવો હોય તો મોરબી નગરપાલિકાના કોર્પોરેટર, ચીફ ઓફિસર અને કલેક્ટર ઉપર કેસ કરી બતાવે. જ્યાં આગકાંડ થયો તે રાજકોટના ગેમ ઝોનમાં જન્મદિવસ ઉજવનાર આઈપીએસ, આઈએએસ તેમજ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પર કેસ કરી બતાવે અને જસદણમાં દુષ્કર્મ મામલે આરોપીઓ પર કેસ કરી બતાવે.
આશ્ચર્યની વાત એ છે કે આચાર્ય એફઆઈઆર કરે એના પહેલા તો ગૃહમંત્રીનું ટ્વીટ આવી ગયું હતું કે આવી કોઈ કાર્યવાહી થઈ રહી છે. એનો સ્પષ્ટ અર્થ થાય કે જે વાત અમે આગલા દિવસે રજૂ કરી હતી એ વાત બિલકુલ સો ટકા સાચી હતી. રાજ્યના બાળકોના મગજમાંથી ગાંધી અને સરદારનું નામ હટાવી અને સાવરકરનું નામ ફિટ કેવી રીતે થાય એ યોજના પાછળ સરકાર છે. એફઆઈઆરમાં આચાર્યએ સ્પષ્ટ લખાયું છે કે તાલુકા પંચાયતમાંથી એને આદેશ મળ્યો હતો, એ આદેશના ભાગરૂપે જ એણે રેલી અને ટી શર્ટનું કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે આની પાછળ સરકાર છે અને સરકાર ધીમે ધીમે લોકોના મનમાંથી, બાળકોના કુમળા માનસમાંથી ગાંધી અને સરદારનું નામ કેવી રીતે હટે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. રહી વાત એફઆઈઆર થવાની, તો એફઆઈઆર થઈ છે તો આચાર્ય સાથે કાનૂની લડાઈ લડશું, રાજકીય અને વૈચારિક લડાઈ એ પણ લડતા રહીશું. અને જે એફઆઈઆર થઈ છે તો એના કોઈ પણ પગલાં લેવાય એના માટેની અમારી તૈયારી છે. મહાત્મા ગાંધી પણ જેલમાં ગયા હતા, સરદાર પટેલ પણ જેલમાં ગયા હતા, પંડિત નહેરુ પણ જેલમાં ગયા હતા અને સાવરકર પણ જેલમાં ગયા હતા, પરંતુ બંનેનું જેલમાં જવા પાછળનું કારણ જુદું હતું. એવી જ રીતે આજે અમારી ઉપર એફઆઈઆર થઈ છે, કદાચ અમારી અટક પણ થશે, કદાચ અમારે પણ જવાનું થશે. તો એ બંને એફઆઈઆરમાં પણ ફરક હશે. દેશના ગૃહમંત્રી ઉપર પણ એફઆઈઆર થયેલી, એમને પણ જવું પડેલું. પરંતુ અમારી બે વચ્ચેના ગુનામાં તફાવત છે. કોઈ અપહરણ કે ખંડણી કે એવા કેસમાં નથી જઈ રહ્યા. વિચારધારાની લડાઈ લડી રહ્યા છીએ અને એના માટે આવું નાની મોટી ભોગવવાનું આવે તો અમારી તૈયારી છે.
આઠ ચોપડી અભણ ગૃહમંત્રીશ્રીને ગુજરાત ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન જે મળતું હતું, એટલે કોઈ પણ રીતે વિક્ષેપ કરવા માટે અમારા આગેવાનો ઉપર ખોટા કેસ કરી રહ્યા છે. મારે એમને કહેવું છે કે જો કેસ કરવાનો આટલો જ શોખ હોય તો મોરબીમાં જે તમે નગરપાલિકાને સુપરસીડ કરી, તો નગરપાલિકાના બાવન કોર્પોરેટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, મોરબી કલેક્ટર ઉપર કેસ કરો. જો તમને કેસ કરવાનો આટલો જ શોખ હોય તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એમને, જે મેયર હતા એમને, જે આઈપીએસ આઈએએસ અધિકારીઓએ ટીઆરપી ગેમ ઝોનની અંદર જન્મદિવસ ઉજવ્યો હતો એમના ઉપર પોલીસ કેસ કરીને દેખાડો. તમને એટલો જ પોલીસ કેસ કરવાના જો શોખ, હરખ, અભરખા હોય તો જસદણની અંદર જે બેન ઉપર બળાત્કાર થયો છે એ આરોપીઓ અને ભાજપના જ હોદ્દેદાર બહેનશ્રી કહે છે કે આના સિવાય છ જણા મારી પાસે નામ છે કે જેણે સામૂહિક બળાત્કાર કર્યો છે, તો એમના ઉપર કેસ કરીને દેખાડો. તમને ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાત ન્યાય યાત્રામાં સમર્થન મળે છે લોકોનું, એનાથી તમને પીડા થાય છે. અને આઠ પાસ અભણ ગૃહમંત્રી પાસેથી બીજી તો અપેક્ષા પણ શું રાખી શકાય? એટલે ગૃહમંત્રી શ્રી, તમારે નવમા ધોરણમાં જો અભ્યાસ કરવા માટે ચાલુ કરવું હોય તો ફોર્મ લઈ અને અમે ગાંધીનગર આવીએ છીએ તો નવમા ધોરણના આખો કોર્સ અને નવમા ધોરણનું પ્રવેશ ફોર્મ તમને આપીને જઈએ.